શું તમે જાણો છો, તમારા જમવામાં એક પદાર્થ જેમ કે દહીં તમારા શરીરની તંદુરસ્તી માટે એક મોટું યોદ્ધા બની શકે તેમ છે? હું મજાક નથી કરતો. દહીં ખાલી સ્વાદ માટે નહીં, પરંતુ પાચન, ત્વચા, ઇમ્યુનિટી સાથે મગજના વિકાસ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આ વિડીયોમાં આપણે ખાલી એટલું જ નથી જાણવાનું કે દહીં આપણા શરીર માટે શું ફાયદાકારક છે, પરંતુ દહીં આપણે ક્યારે અને કેવી રીતે ખાવું જોઈએ તે પણ વૈજ્ઞાનિક અને આયુર્વેદિક દ્રષ્ટિથી જાણીશું. અંતે એક એવી વાત પણ શેર કરીશ કે દહીંએ મારા જીવનમાં શું ફેરફાર લાવ્યા. ચાલો, અંત સુધી આ વિડીયો જોજો અને તમારી માનસિકતા દહીં વિશે શું છે તે બદલાઈ જશે. તમારા ઘરે તમારા દાદી અને નાની દહીં ખાવાનું કહેતા હશે, કેમ કે તેના કેટલાક ફાયદાઓ છે, પરંતુ અત્યારની દોડધામ અને લાઈફસ્ટાઈલના કારણે આપણે એ તો અવગણી દઈએ જ છીએ. મગજમાં આવે છે, આ બધી તો જૂની વાતો છે, પરંતુ શું તમે જાણો છો, મોડર્ન સાયન્સમાં પણ દહીંની જાદુઈ તાકાત માને છે? ચાલો જાણીએ દહીંના આરોગ્યલક્ષી લાભો. દહીંમાં રહેલું છે પ્રીબાયોટિક એટલે જીવંત બેક્ટેરિયા. તે શું કરે? તો આપણા પાચન તંત્રને ખૂબ જ મજબૂત બનાવે છે. આ ઉપરાંત ખરાબ બેક્ટેરિયાઓને મારવાનું કામ કરે છે. સાથે દહીંમાં ઝીંક, પોટેશિયમ, કેલ્શિયમ અને વિટામિન બી ટ્વેલ્વ આવેલું હોય છે, જે આપણા શરીરને ખૂબ જ મજબૂત બનાવે છે. આ ઉપરાંત પાચન તંત્રને તંદુરસ્ત રાખે છે. દહીંમાં રહેલું probiotic પાચન તંત્રને મજબૂત તો બનાવે, પણ સાથે સાથે ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત પણ આપે છે. તો તમે જોયું, દહીંમાં પ્રોટીન અને કેલ્શિયમ આવેલું હોય છે, જે આપણા શરીરના હાડકાઓને મજબૂત બનાવે છે. આ ઉપરાંત વજન નિયંત્રણ માટે ખૂબ જ ઉપયોગી છે. શું તમે જાણો છો, દહીં મગજ માટે પણ એટલું જ ફાયદાકારક છે? દહીંમાં રહેલા પ્રીબાયોટિક બેક્ટેરિયા ગટ અને બ્રેઇનને કનેક્ટ કરે છે, જેથી એન્ઝાયટી અને સ્ટ્રેસ ઘટે છે. એંસી ટકા સિરોટોનિન એટલે કે ગુડ હોર્મોન, જે તમારા પેટમાંથી બને છે, જેથી પેટ સારું તો મગજ સારું. ચાલો દહીં વિશે કેટલીક ભૂલ ભ્રમણ વાતો છે તે જાણીશું. લોકો એવું કહે છે કે રાત્રે દહીં ના ખાવું જોઈએ, તેનો અર્થ શું હોય છે? સાચું કે રાત્રે ઠંડુ દહીં મુશ્કેલી આપી શકે છે, તેથી રૂમ ટેમ્પરેચરે લાવો પછી ખાઓ. તો શું તબિયત ખરાબ હોય તો દહીં બંધ કરવું? તો એ તમારી બીમારી પર આધાર છે. જો તમને શરદી અથવા તો ખાંસી હોય તો દહીં ના ખાવું જોઈએ, પરંતુ જો તમારું પેટ ખરાબ હોય તો દહીં લાભદાયક છે. દહીં ખાવાની કેટલીક યોગ્ય રીતો. દહીં ખાવું છે, પણ કેટલું ખાવું અને કઈ રીતે ખાવું એ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બપોરે ખાવું શ્રેષ્ઠ. દહીંનું રાયતું, મઠ્ઠો અથવા તો દહીંમાં થોડીક શક્કર નાખીને ખાવું. હંમેશા તાજું અને રૂમ ટેમ્પરેચરે દહીં ખાવું. ફ્રીજમાં કરેલું ઠંડુ દહીં ટાળવું જોઈએ. પેકેજમાં એટલે કે ફ્લેવરવાળું દહીં ના ખાવું. દહીંમાં કાળી મરી નાખો, સાથે થોડુંક જીરું નાખો અને પરફેક્ટ રોગનાશક વસ્તુ બનાવો. તો ચાલો હવે દહીં અને આયુર્વેદિકને જોડીએ. આયુર્વેદમાં કહેલું છે કે દહીં તામસિક છે, પરંતુ દિવસના સમય પ્રમાણે તાસીર બદલાય છે. દહીંથી શરદી થાય છે, પરંતુ ઠંડા દહીં ખાવાથી. હું મારો પોતાનો અનુભવ કહું તો મને રોજે ગેસ થતો હતો, અને ત્યાર પછી મેં રોજે એક બાઉલ સાત દિવસ માટે દહીં ખાવાનું ચાલુ કર્યું અને આજે મારું પેટ તંદુરસ્ત છે. શું તમે કાલથી સાત દિવસ માટે એક બાઉલ દહીં ખાશો અને તમારો અનુભવ અમારા કોમેન્ટમાં દર્શાવો. ચાલો લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. હવે આપણે આગલા વિડીયોમાં દહીં અને છાશ વચ્ચેનો તફાવત જાણીશું.